ભાઈ, ફાઇનલી આપણે ચેમ્પિયન બની ગયા છે. જી, ન્યૂઝીલેન્ડને હરાવીને જોરદાર Team India, man in blue champion. ટાણ. તો ભાઈ, પેલું ગીત તમે સાંભળ્યું છે ને, બિલાડી કરે મ્યાઉ મ્યાઉ, કૂતરા ભસી જાય, જેની ચડતી હોય ત્યાં કલર ના કરાય. જી હા, ગુજરાતી છો તો ગુજરાતી સોંગ તો સાંભળી જ હશે. આ બરાબર ફિટ બેસે છે રોહિત શર્મા પર. જી હા, રોહિત શર્માએ કાલે જોરદાર 76 રન ફટકાર્યા અને એ પણ જોરદાર એકલા હાથે. જી હા, અને કોણ કહી રહ્યું હતું કે ભાઈ, રોહિત શર્મા ફિટ નથી, અનફિટ છે, એમને રિટાયરમેન્ટ લઈ લેવી જોઈએ? બોલાવે ને મારી સામે, બોલાવો બોલાવો સાલાને. એટલે ભાઈ, કેપ્ટન છે અને કેપ્ટનસી આટલી જોરદાર હોય, પાંચ સ્પિનર લીધા અને સ્પિનરોએ જ કાલ મેચ જીતાડી એવું કહી શકાય. જી હા, તો ભાઈ, રોહિત શર્મા કાલે ફરી એકવાર ટોસ હારી જાય છે, એટલે મને ખબર પડી ગઈ કે ભાઈ, હવે મેચ જીતવાના છે. જી, કારણ કે કન્ટિન્યુ 15મો ટોસ હાર્યા એક ધાર્યા, તો આ એક રેકોર્ડ બ્રેક છે. આ ટોસ જીતીને ન્યૂઝીલેન્ડ બેટિંગ કરવાનો નિર્ણય લે છે અને રચિન રવિન્દ્ર જ્યારે બેટિંગ કરતા હોય ત્યારે એવું લાગતું હતું કે ભાઈ, આજે યાર આપણે ગયા. <laughs> મને એવું લાગ્યું કે 300, 350 થઈ જશે અને એ પીચ પર 300, 350 ચેસ કરવા ઇમ્પોસિબલ વસ્તુ કહેવાય, એવું કહેવાય, બહુ મુશ્કેલ કહેવાય. પણ પછી યાર, રોહિત શર્મા સ્પિનરોને લાવે છે. કુલદીપ બાપુ સ્પિનર, કુલચા બોલ, જી, ગુગલી બોલ. તો ભાઈ, વિકેટ પડે છે અને પછી ન્યૂઝીલેન્ડ જે પ્રેશરમાં આવી જાય છે. જે પાવર પ્લેમાં આપણે પ્રેશરમાં હતા અને પછી જે ન્યૂઝીલેન્ડ પ્રેશરમાં આવી જાય છે, હટતું જ નથી. જે ડેરી મિચલ અને બ્રેસવેલ થોડા રન બનાવે છે, 50 ફટકારે છે બંને, એના કારણે 251 રન થાય છે. જી હા, તો પણ આ કેવું કે ચેસિંગ કેવું લડી શકાય એવું ટોટલ હતું. પણ અહીંયા રોહિત શર્મા આવે છે, ઓપનિંગમાં રોહિત શર્મા આવે છે અને શુભમન ગિલ આવે છે. ભાઈ, રોહિત શર્માએ જે એમની રમવાની ટ્રીક બદલી છે, તમને ખબર હશે કે એ જોરદાર રીતે અત્યારે રમે છે. મને ખબર જ હોય છે કે 50 મારે કાં તો 100 ના મારે એવું બધું, એટલે 50 મારે નાય મારે એવું બધું, આડે ધાડે જ રમવાનું, એટલે કે જોરદાર રીતે રમવાનું, પણ આડે ધાડે એટલે. અને 76 રન ફટકારે છે. જે જ્યારે એ રમતા હોય છે ને ત્યારે એવું લાગે છે કે યાર, આટલું ઇઝી આપણે મેચ જીતી જવાના છે. જી, આ બંને જો કદાચ મેચ પતાવી દેશે, કારણ કે યાર, 106 રનની પાર્ટનર, 5 રનની પાર્ટનરશીપ થઈ ગઈ હતી શુભમન ગિલ અને રોહિત શર્મા વચ્ચે અને પછી વિકેટ પડે છે શુભમન ગિલની. યાર, પેલો ગ્લેન ફિલિપ્સ શું છે યાર માણસ યાર, એટલો ખતરનાક કેચ કર્યો. પહેલાં પહેલી સ્ટાર્ટિંગ જ્યારે ચેમ્પિયન્સ ટ્રોફી ચાલુ થઈ ત્યારે પણ એટલો જોરદાર કેચ કરેલો, કોહલીનો કેચ કર્યો યાર, કાલે શુભમન ગિલ યાર એટલો બધો અધ્ધર ઉડીને કેચ, સ્પ્રિંગો બિંગો છે શરીરમાં, ખબર નથી પડતી યાર. પછી વિકેટો પડે છે બેક ટુ બેક, કોહલી પણ સસ્તામાં આઉટ થઈ જાય છે. શ્રેયસ અય્યર, હજુ પણ કહું છું કે આ બહુ અંડરરેટેડ ખેલાડી છે, જે બધી જ મેચોમાં રન કર્યા છે, 30+ સ્કોર છે, 40+ સ્કોર છે. જી, એક પણ મેચ અને આપણા ઇન્ડિયા તરફથી કે આખી ટુર્નામેન્ટ તરફથી સેકન્ડ હાઈએસ્ટ રન સ્કોરર રહ્યો છે શ્રેયસ અય્યર. જી હા, તો યાર, જોરદાર વાત કહેવાય. હવે બધી થોડી થોડી પાર્ટનરશીપ થાય છે, નાની મોટી નાની મોટી, પણ અહીંયા ચમત્કારી પાંડ્યા પણ છે, જે હાર્ડ હિટિંગ કહી શકાય ને, સિક્સો ફટકારે છે, થોડું પ્રેશર ઓછું થાય છે અને રવિન્દ્ર જાડેજા અને કેએલ રાહુલ રમતા હોય છે અને આપણે એક ઓવર રહેતા પહેલાં જાડેજાએ વિનિંગ ફોર મારે છે અને જીતી જઈએ છીએ. જી હા, અને પછી જે સેલિબ્રેશન થાય છે, બધા ખુશ, આખી ઇન્ડિયા ખુશ. બાકી કાલે ઊંઘ ના આવી જઈએ. એક તો આપણે ખુશ હતા, સેલિબ્રેશન થઈ રહ્યું હતું, પણ હવે અમે રહ્યા ગુજરાતમાં, હવે ગુજરાતની પાસે પાકિસ્તાન પણ છે, તો કચ્છ બાજુથી થોડો રડવાનો વધારે અવાજ આવતો હતો. તપાસ કરાઈ તો ખબર પડી કે ભાઈ પાકિસ્તાનવાળા બધા રડી રહ્યા છે, કારણ કે ચેમ્પિયન્સ ટ્રોફી હોસ્ટ કરી રહ્યા હતા અને હોસ્ટ કર્યા પણ ફાઇનલ પણ ના જીત્યા, ફાઇનલ પણ ના રમાઈ. <laughs> આગળ વધારે નથી બોલવું. બાકી આપણે મસ્ત રીતે મેચ જીતી ગયા છે. અત્યારે બીજી કશી વાત નથી કરવાની, સેલિબ્રેશન કરવાનું છે. તમે ક્રિકેટ લવર હોય, ક્રિકેટ ગમતી હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ. ગુજરાતીમાં વાતો થશે, ગુજરાતી ભાષામાં ક્રિકેટને એક અલગ લેવલની મજા આવે છે મોજ કરવાની. એટલે ફેસબુક પર જોતા હોય તો ફોલો કરી લો, યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. બાકી કમેન્ટ કરીને જણાવો કે તમને બેસ્ટ મુમેન્ટ કઈ લાગી, રોહિત શર્માનું બેટિંગ કેવું લાગ્યું કાલે. બાકી મળી કંઈક ના વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.